સુરતમાં અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે સરથાણા વિસ્તારમાં એક કાર ચાલકે નશાની હાલતમાં પૂરપાટ ઝડપે કાર ચલાવીને પાંચ લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક વૃદ્ધ મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે 8 વર્ષના બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સાથે જ બાઇક ચાલકના સહિતના લોકોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. હાલ અકસ્માત સર્જનારને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સરથાણા વિસ્તારમાં કાર ચાલક નશાની હાલતમાં કાર હંકારી રહ્યો હોવાનું સામે આવ્યું હતું. બેફામ રીતે કાર ચલાવી પાંચ લોકોને ઉડાવ્યા હતા. ઘટનામાં એક મહિલા વૃદ્ધનું મોત થયું હતું, સાથે જ 8 વર્ષના બાળકને પણ ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. અકસ્માત બાદ તાત્કાલિક દોડી આવેલા લોકોએ અકસ્માત સર્જનાર જીતેન્દ્ર માવલિયાને ઝડપી પાડીને પોલીસને હવાલે કર્યો હતો. પ્રાથમિક તબક્કે નશાની હાલતમાં બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ ગયું હોવાની કબૂલાત આરોપીએ કરી હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા યુવકે કહ્યું કે સરથાણાથી વ્રજચોક તરફ જતો હતો. વેન્ટો ફોર વ્હીલ ગાડીએ મારી બાઇકને ટક્કર મારી હતી, જેથી હું 10 ફૂટ ફેંકાઈ ગયો હતો. હું પડી ગયો હતો, પછી બાળકને અડફેટે લીધો હતો અને માજીને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. મારી બાઇકને નુકસાન થયું છે. મને પણ કમર સહિતના ભાગે મૂઢમાર વાગ્યો છે. આ ઘટના એટલી ખરાબ હતી કે હજુ પણ મારી નજર સામે તરવરી રહી છે.
તારીખ 9/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના સરથાણા પોસ્ટ જગાતનાકા પાસે સાંજના આશરે કલાક 4:45 વાગ્યાના સુમારે એક ફોર વ્હીલ વેન્ટો ગાડી નંબર GJ 05 CR 9975ના ચાલકે અકસ્માત સર્જેલ હોય અને આ અકસ્માતમાં એક વૃદ્ધ વ્યક્તિનું મરણ ગયેલ હોય અને બાકીના બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડેલ હોય અને બાઇક સાથે તથા રિક્ષા સાથે પણ ટક્કર કરેલ હોય, જે અંગે પોલીસને કોલ મળતા તુરંત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને જે ચાલક હતા તેને પકડી લાવી તેના વિરુદ્ધ સૌપ્રથમ એમવી એક્ટ 185 મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ત્યારબાદ મરણ જનારના સગા સંબંધીની ફરિયાદ લઈ આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 304, 279, 338 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ એમજી લીંબોલાઓ કરી રહેલ છે. અગાઉ આપને જણાવ્યું એમ, જ્યારે પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે તેઓને ચાલકો, મતલબ ચાલક જે હતા એ ડ્રિંક કરેલા હોય એવું જણાયેલું હોય, જેથી જ પોલીસે એમવી એક્ટ 185ની સૌપ્રથમ કાર્યવાહી કરેલ છે.